નમસ્કાર દર્શક મિત્રો, Sayaji Samacharમાં આપનું સ્વાગત છે. Vadodaraના જાંબુઆ બ્રિજ અકસ્માત ઝોન બની ગયો છે. અગાઉ પણ અનેક અકસ્માતોની ઘટના સામે આવ્યા બાદ પણ આ સ્પોટને સુરક્ષિત બનાવવા માટે યોગ્ય પગલાં લેવામાં આવ્યા નથી, જેના કારણે અકસ્માતની ઘટનાનો સિલસિલો અટકવાનું નામ નથી લઈ રહ્યો. આજે બાઇક પર જતો બાવીસ વર્ષીય કૈલાસ પાસવાન નામના યુવકનું જાંબુઆ બ્રિજ પાસે અકસ્માતે મોત નીપજ્યું હતું. ઘટનાના પગલે સ્થાનિકોમાં રોષ ફાટી નીકળ્યો હતો અને તમામે રોડ પર આવીને ચક્કાજામ કરી દીધો હતો, જેના પગલે એક તરફનો રસ્તો બંધ થઈ ગયો હતો. ઘટના અંગેની જાણ થતાં જ નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ પર ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને મૃતક નજીકની સોસાયટીનો જ યુવક હોવાનું જાણવા મળી રહ્યું છે. હાઈવેનો એક તરફ ચક્કાજામ થવાના કારણે સ્થાનિક પોલીસ પણ દોડી આવી હતી અને લોકોને સમજાવવાના પણ પ્રયત્નો કર્યો હતો, પરંતુ લોકો નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓને સ્થળ પર બોલાવવાની માંગણી સાથે અડગ રહ્યા હતા અને ચક્કાજામ ચાલુ રાખ્યો હતો. આ તકે મૃતકના પરિવારને જાણ થતાં તેઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને તેમના આક્રંદના પગલે ગમગીની છવાઈ હતી.
દિવસથી આ ખોઈ છે અને આને લીધે પચીસ
આજે પંદર પંદર દિવસથી, વીસ દિવસથી ખોદીને મૂકીને ગયા છે એ લોકો. તો પછી આ એક્સિડન્ટ નથી, આ મર્ડર છે. અને જે બી કોન્ટ્રાક્ટર છે એના માથે આ મર્ડર કેસ આવશે. કોઈનો જુવાન છોકરો મર્યો છે.
મને દુઃખ થાય.
તો હું તમને એ જ કહું છું,
આ રો આ હાઈવે ઉપર બહુ અકસ્માત, મારી વાત સાંભળો.
પણ આ તો એમની ભૂલના કારણે અકસ્માત થયો છે.
તો તમે લોકો આટલા દી સુધી ક્યાં ગયા હતા ભાઈ? તમે લોકો આટલા દી સુધી ક્યાં ગયા હતા?
અહીંયા એક્સિડન્ટ થયું તો અમે શું કરીએ?
અહીંયા પંદર એક્સિડન્ટ થયા છે. રોડ વાળાની ભૂલ છે.
એક્સિડન્ટ
તમે લોકો આટલા દી સુધી ક્યાં ગયા હતા?
એક્સિડન્ટ કઈ થયું એ પહેલા જો ફર્સ્ટ એડ પર હોય, ફર્સ્ટ એડ પર હોય તો છોકરાની ભૂલ છે, પણ રોડ ક્રોસ કરતા પહેલે
તો તમે કેમ આવતા નથી? એમ્બ્યુલન્સમાં લઈ જાય છે એના બાપાને એટલા માટે બનાવીએ છીએ એમ્બ્યુલન્સ.
અરે પણ આટલો ખાડો ખોદી મૂકી રાખ્યો છે, દેખાતું નથી કોઈને. આટલો ખાડો ખોદી મૂક્યો છે, દેખાતું નથી.
સોસાયટી અને કોનું એક્શનમાં કોનું મરણ મરણ જાય છે?
મારું નામ સંજય પરમાર છે. હું વેદાંત વિશ્રામ સોસાયટીમાં રહું છું અને આ જે ભાઈ મર્યા એ અમારી વેદાંત વિશ્રામ સોસાયટીનો છોકરો છે. એ લગભગ અઢાર વીસ વર્ષની ઉંમર છે. એકચ્યુઅલી એ રોડ ક્રોસ કરતો હતો, પણ જે આ બાજુમાં રોડ જે ખોદીને મેળ્યો છે એલએન્ડટી વાળા કે જીબી કોન્ટ્રાક્ટર, તો એના લીધે છોકરો સ્લીપ ખાઈને આગળ હડફટમાં બીજા કોઈ અકસ્માત થયેલું છે, જે એક્સિડન્ટમાં અકસ્માત કોઈ ઠોકીને જતું રહ્યું છે. પણ હાલ અમારું કહેવું એવું છે કે એ એક્સિડન્ટ નથી, એ રોડ કોન્ટ્રાક્ટર જે છે એના એના કારણે એક્સિડન્ટ થયું છે. એટલે એ મર્ડર જ ગણીશું અમે કે એ મર્ડર જ થયેલું છે છોકરાનું. કારણ છે કે આ જો રોડ કદાચ ને આ પૂરીને રાખ્યો, તમે વીસ દિવસથી એને વારંવાર ટોકમ ટોકી કરી છે, છતાં પણ એ લોકોએ નથી કર્યું. એટલે આ અમે એને એ દર્શાવીએ છીએ કે એ એક્સિડન્ટ નથી, એ મર્ડર જ છે. અને જેના ઘરનો જુવાન છોકરો આજે ગયો છે એ લોકોની પરિસ્થિતિ કેવી છે તમે એક બે બે બોલા જોઈ લો એમને. એટલે અમે તો એ જ કહીએ છીએ કે આ કોન્ટ્રાક્ટરનો ખરેખર ગામે ગામ ખોદીને મેળ્યું છે, અહીંયા નહીં. આજે દસ મિનિટ પહેલા ત્યાં આલમગીર એક્સિડન્ટ થયું છે. એટલે અમે એના માટે અમે એ અમારું એ છે કે જ્યાં સુધી કમિશનર કે કલેક્ટર જ્યાં સુધી અહીંયા આવે ને ત્યાં સુધી રોડ બંધ રાખીશું અમે. અને કોન્ટ્રાક્ટર હાજરમાં અહીંયા હોવો જોઈએ. જો અમે કોલ કર્યા છે, નથી આવતો. એટલે અમારે એની અહીં જોઈએ અને એ જે હું કહેવા માંગીએ છીએ ત્યાં સુધી લાશ પણ અમે અહીંયાથી નહીં ઉઠાવીએ.
આ શું શું માંગ છે તમારા લોકો? શું માંગ છે?
માંગ એટલે એ જ છે કે રસ્તો જે આ જે થયો છે એનો કોઈ જવાબદારી લે કે કોણ છે,
રાહતદારી રસ્તો છે.
કોની જવાબદારી આમાં?
કેમ કે ગાડી મૂકી મૂકીને જતા રહ્યા છે.
મહિને લોકો હોય તો શું કરે? અત્યારે સવારથી સાંજ સુધી છોકરાઓની સ્કૂલની રિક્ષાઓ બધું.